જય હિન્દ. આજે આપણે Mental Ability એટલે કે તર્ક શક્તિ આધારિત પ્રશ્નો જોવાના છે. આ પ્રશ્નો છે તમારી વિચારવાની શક્તિમાં પણ વધારો કરી શકે અને તમારી જે વિવિધ પરીક્ષાઓ છે, નવોદય વિદ્યાલય પરીક્ષા છે અથવા તો કોઈ સ્કોલરશીપની પરીક્ષાઓ છે, એમાં પણ ઉપયોગી બનશે અને સાથે સાથે તમારા ગણિત જેવા અઘરા વિષયોને પણ સરળ બનાવી દેશે. તો આપણે પ્રશ્ન જોઈ તો એની અંદર આપણે શ્રેણી જોવાના છીએ. તેમાં પેલી છે ત્રણ, આઠ, પંદર, ચોવીસ અને પ્રશ્નાર્થ ચિહ્ન. ખૂટતી સંખ્યા શોધવાની છે, એટલે કે આ પ્રશ્નાર્થ છે એની જગ્યાએ કઈ સંખ્યા આવે તે આપણે જોવાની છે. તો પહેલા તો પ્રશ્નને જોવો આગળ. ત્રણ છે, પછી આઠ છે, પંદર છે, ચોવીસ છે અને પ્રશ્નાર્થ ચિહ્ન. ઓપ્શન ચાર આપેલા છે. એમાં આપેલો છે ઓગણત્રીસ, બીમાં આપેલો છે ત્રીસ, સીમાં આપેલો છે પાંત્રીસ અને ડીમાં આપેલો છે સાડત્રીસ. તો જોઈ આ પ્રશ્ન. તો પહેલા તો આપણે આઠમાંથી ત્રણ બાદ કરી એટલે પાંચ આવશે. હવે આઠમાંથી ત્રણ બાદ કર્યા, હવે પંદરમાંથી આઠ બાદ કરશે એટલે સાત આવશે. અને પછી ચોવીસમાંથી પંદર બાદ કરી એટલે નવ આવશે. તો તમે જુઓ તો અહીંયા બાદ બાકી બે બે નો વધારો થાય છે. પાંચમાંથી બે વધ્યા, અહીંયા બે, એટલે કે આનો તફાવત છે એ બે બે છે. તો હવે અહીંયા પણ તફાવત બે વધારીએ એટલે નવમાં બે ઉમેરી અગિયાર. તો હવે પછી એટલે કે એવી સંખ્યા લઈ આપણે કે એ સંખ્યાને ચોવીસમાંથી બાદ કરી તો તફાવત આપણે અગિયાર આવતો હોય, એટલે કે આપણે ચોવીસમાં અગિયાર ઉમેરી દઈ તો જવાબ કેટલો આવશે? પાંત્રીસ. તો પ્રશ્નાર્થ જગ્યાએ આપણો જવાબ થઈ જાય પાંત્રીસ. તો પાંત્રીસ આપણું સી ઓપ્શન છે એ સાચું છે. તો આમાં જો શું કર્યું આપણે, પહેલા તો આ બંનેનો તફાવત આઠમાંથી ત્રણ ગયા એટલે પાંચ આવ્યા, પંદરમાંથી આઠ જાય તો સાત આવ્યા, ચોવીસમાંથી પંદર ગયા તો નવ આવ્યા. એનો મતલબ તફાવત છે એ બે નો વધારો થાય છે. તો આપણે આ નવ છે એમાં પણ બે વધારી દીધા એટલે અગિયાર, ને છેલ્લી સંખ્યા ચોવીસ છે એમાં અગિયાર ઉમેરી દીધા તો આપણો જવાબ આવી ગયો પાંત્રીસ.
એ રીતના બીજો પ્રશ્ન જોઈએ તો દસ, ચૌદ, અઠ્યાવીસ, બત્રીસ, ચોસઠ, અડસઠ, એકસો બત્રીસ. ખોટી સંખ્યા શોધો. ખોટી સંખ્યા શોધવાની છે. ઓપ્શન છે અઠ્યાવીસ, બી બત્રીસ, સી ચોસઠ, ડી એકસો બત્રીસ. ખોટી સંખ્યા શોધવાની છે. તો પહેલા તો આપણે આ દસ છે, ચૌદ છે, એટલે કે દસમાં ચાર ઉમેરો તો ચૌદ થાય. પછી અઠ્યાવીસ છે, એટલે કે આ ચૌદમાં ચૌદને તમે બે વડે ગુણો એટલે અઠ્યાવીસ થાય. હવે અઠ્યાવીસમાં તમે ચાર ઉમેરો તો બત્રીસ થાય. બત્રીસને તમે બે વડે ગુણો, બત્રીસને તમે બે વડે ગુણો એટલે ચોસઠ આવે. તો આનો મતલબ એ થયો કે દસમાં ચાર ઉમેરી છે, પછી જે જવાબ આવે છે એને બે વડે ગુણી છે, એટલે કે અઠ્યાવીસ આવે. અઠ્યાવીસમાં ચાર ઉમેરી તો બત્રીસ આવે, બત્રીસને બે વડે ગુણે તો ચોસઠ આવે. ચોસઠમાં ચાર ઉમેરો તો અડસઠ આવશે. અડસઠને તમે બે વડે ગુણો, અડસઠને તમે બે વડે ગુણો તો આઠ દુ સોળ, વધે એક, છ દુ બાર ને તેર, એકસો છત્રીસ આવવા જોઈએ. તો અહીંયા છે એકસો બત્રીસ, એનો મતલબ આ સંખ્યા છે એ ખોટી છે. તો તમારો જવાબ આવશે ડી. તો આ શ્રેણીમાં નિયમ શું છે? તો કે પેલા ચાર વડે ચાર ઉમેરશી, પછી જે જવાબ આવે ને બે વડે ગુણશી, વળી ચાર ઉમેરશી, જે જવાબ આવે ને બે વડે ગુણશી. તો એ રીતે આપણે ગણતરી કરી તો આપણો આ ખોટો જવાબ છે, એટલે ખોટી સંખ્યા એકસો બત્રીસ છે, એકસો છત્રીસ આવી જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ જોઈ, પાંચ, સોળ, એકાવન, એકસો અઠ્ઠાવન, ખૂટતી સંખ્યા શોધો. તો જો અહીંયા પાંચ છે, પછી સોળ છે, તો પાંચને આપણે ત્રણ વડે ગુણી તો કેટલા આવે? પંદર, ને એક ઉમેરી એટલે કેટલા આવી જાય? સોળ. હવે સોળને તમે ત્રણ વડે ગુણો તો અડતાલીસ, સોળ તેરી અડતાલીસ, અને એમાં ત્રણ ઉમેરો તો કેટલા આવે? એકાવન.
એકાવનને તમે ત્રણ વડે ગુણો એટલે ત્રણ એકુ ત્રણ, પાંચ તેરી પંદર, એકસો ત્રેપન ને એકસો ત્રેપનમાં તમે કેટલા ઉમેરો? પાંચ, એટલે એકસો અઠ્ઠાવન, એકસો અઠ્ઠાવન આવે છે. તો જો આમાં નિયમ શું છે? તો કે પેલી સંખ્યાને ત્રણ વડે ગુણીને એક ઉમેરો, જે જવાબ આવે એને ત્રણ વડે ગુણો અને પછી ત્રણ ઉમેરો, એટલે કે સરવાળો છે એ એકી સંખ્યામાં વધારવાનો છે. ત્રણ વડે ગુણીને પછી સરવાળો છે એ એકી સંખ્યામાં તમારે વધારવાનો છે. તો આ એનો નિયમ બની ગયો. તો એકસો અઠ્ઠાવન ને ત્રણ વડે ગુણી એટલે આઠ તેરી ચોવીસ, વધી બે, પાંચ તેરી પંદર ને બે સત્તર, વધી એક, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, એટલે ગુણાકાર આવશે ચારસો ચુમ્મોતેર વત્તા એમાં ઉમેરી દો સાત, એટલે કે ચારસો એક્યાસી. જવાબ આવશે ચારસો એક્યાસી. તો તમારો જવાબ થશે એ ચારસો એક્યાસી. ચાર નંબર જોઈ તો બે, છ, બાર, ત્રીસ, વીસ, ત્રીસ, ખૂટતી સંખ્યા શોધો. ઓપ્શન છે એ છત્રીસ, બી ચાલીસ, સી બેતાલીસ, ડી અડતાલીસ. તો જોવામાં શું થાય છે, તફાવત લઈ છ માંથી બે બાદ કરી તો ચાર આવશે, બારમાંથી છ બાદ કરી તો છ આવશે, વીસમાંથી બાર બાદ કરી તો આઠ આવશે, ત્રીસમાંથી વીસ બાદ કરી તો દસ આવશે. એનો મતલબ એ થયો કે તફાવત બે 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 વધતો જાય છે. તો એના પછી શું જવાબ આવે? તફાવત કેટલો? બે વધે છે. તો હવે તફાવત અહીંયા બે વધારે એટલે બાર થવો જોઈએ. તો છેલ્લો જવાબ આપણો છે ત્રીસ. તો આ ત્રીસમાં તમે બાર ઉમેરી દો એટલે કે બેતાલીસ. તો આપણો જવાબ આવશે બેતાલીસ, ઓપ્શન સી. તો આ રીતે તમે શ્રેણી તર્ક દ્વારા ઉકેલી શકો છો. આ પ્રશ્ન અહીંયા આપેલો છે બે, સાત, બાવીસ, સડસઠ, પ્રશ્નાર્થ ચિહ્ન, ખૂટતી સંખ્યા શોધવાની છે, જેનો ઓપ્શન એ એકસો અઠ્ઠાણું, બી બસો, સી બસો એક ને ડી બસો બે. આ પ્રશ્ન તમારે ઉકેલવાનો છે ને આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર લખવાનો છે. હા, ને સાથે નામ પણ લખવાનું છે, જેથી ખબર પડે કે કેનો સાચો જવાબ છે. આ પ્રશ્નની હિટ છે, તમે તો ગુણાકાર અને સરવાળાનો ઉપયોગ કરીને આ પ્રશ્ન તમારે ઉકેલી શકો છો. તો આ પ્રશ્નની હિટ છે, ગુણાકાર અને સરવાળાનો ઉપયોગ કરીને તમે આ પ્રશ્નનો ઉપયોગ ઉકેલ કરી શકો છો.
તો આવી તર્કબદ્ધ શ્રેણી સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.